ખેરાલુ સતલાસણા હાઈવેના નવાવાસની સીમમાં હાઈવે રોડની બાજુમાં ગતરોજથી પાણી પુરવઠાની લાઇનમાં પાણીનો વેડફાટ જોવા મળી રહ્યો છે, છતાં તંત્રના પેટનું પાણી પણ હલતું નથી. ત્યારે આ પાણીની લાઈન દ્વારા મહેસાણા જિલ્લાના વિવિધ તાલુકામાં પીવા માટે પાણી જાય છે, તો આ પાણીનો વેડફાટ કેટલે અંશે યોગ્ય છે તેવા સવાલો અત્યારે ઊભા થઈ રહ્યા છે. ત્યારે શું પાણી પુરવઠાના અધિકારીઓ આ બાબતે અજાણ હશે કે શું, તેવો પણ એક પ્રશ્ન ઉદ્ભવી રહ્યો છે. તો સ્થાનિકો દ્વારા પાણીના વેડફાટ તાત્કાલિક બંધ કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે. તો ખેરાલુ સતલાસણા હાઈવે પર નવાવાસની સીમમાં હાઈવે રોડની બાજુમાં પાણી પુરવઠાની લાઇનમાં પાણીનો વેડફાટ જોવા મળી રહ્યો છે, છતાં તંત્રના પેટનું પાણી નથી હલી રહ્યું. આ પાણીની લાઇન દ્વારા મહેસાણા જિલ્લાના વિવિધ તાલુકામાં પીવા માટે પાણી જાય છે, ત્યારે સ્થાનિકો દ્વારા પાણીના વેડફાટ તાત્કાલિક બંધ કરવામાં આવે તેવી માંગણી કરી છે. ભૂપતસિંહ ચૌહાણ સાથે ચક્રવાત ન્યૂઝ, સતલાસણા.